જય માતાજી મિત્રો. આઈ ખેડૂત પોર્ટલમાં ખેતીવાડી વિભાગની યોજનાઓમાં મોબાઈલ ખરીદી ઉપર સહાય યોજનામાં ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયા છે. તો મિત્રો, તમે જો મોબાઈલ લેવાનું વિચારતા હોય તો આ ફોર્મ ભરી દેજો. સરકાર તમને મોબાઈલ ખરીદવા 6000 રૂપિયા આપે છે, તો એ સહાય કેવી રીતના લઈ શકાય એની માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. હાલમાં આ યોજનાનું ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયા છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 15/5/2025 છે. તો આ વિડીયોમાં આપણે તમામ માહિતી જોવાના છીએ, જેમ કે યોજનામાં કઈ જાતિના લોકો ફોર્મ ભરી શકે, ફોર્મ ભરવા માટે કયા કયા કાગળિયા જોઈશે અને ફોર્મ ભરીને પછી શું કરવાનું, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. એ પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. તો મિત્રો, આ યોજનામાં લાભ લેવા માટે ખેડૂત ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ. આ યોજનામાં એસસી, એસટી, ઓબીસી, એસઈબીસી, EBC અને જનરલ જાતિમાં આવતા ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે.
2 વીઘા જમીન હોય કે 50 વીઘા, દરેક ખેડૂત આ મોબાઈલ સહાય યોજનાનો લાભ લઈ શકે છે.
ત્યાર પછી જો ખેડૂતો જંગલ વિસ્તારમાં રહેતા હોય, જેમ કે ગીરનું જંગલ છે, ડાંગનું જંગલ છે, તો એ જંગલમાં રહેતા ખેડૂતોને જો આ લાભ લેવો હોય તો એમને વન અધિકારી પાસેથી પ્રમાણપત્ર લેવું પડશે. બાકીના ખેડૂતોને કોઈ પણ પ્રમાણપત્ર આપવાની જરૂર નથી. હવે મિત્રો, કે આ યોજનામાં કઈ રીતના સહાય આપવામાં આવે છે એ જોઈએ. તો મિત્રો, ખેડૂતને એક મોબાઈલની ખરીદી ઉપર સહાય આપવામાં આવે છે અને આ સહાય વધુમાં વધુ 15,000 રૂપિયાનો મોબાઈલ હોય તો જ આપવામાં આવે છે અને ખરીદ કિંમતના 40% અથવા 6,000 રૂપિયા આપવામાં આવે છે. બેમાંથી જે ઓછું હોય તે સહાય આપવામાં આવે છે. દાખલા તરીકે કોઈ ખેડૂત 8,000નો મોબાઈલ ખરીદે તો એમને ખરીદ કિંમતના 40% મુજબ 3200 રૂપિયા આપવામાં આવશે. અને બીજું ઉદાહરણ જોઈએ કે જો કોઈ ખેડૂત 16,000નો મોબાઈલ લે તો એમને વધુમાં વધુ 6,000ની સહાય આપવામાં આવે છે. હવે મિત્રો, કે આ યોજનામાં ફોર્મ ભરવું હોય તો કઈ રીતના ભરવાનું? તો મિત્રો, આ યોજનામાં ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ ભરવા માટે તમારી ગ્રામ પંચાયતમાં અથવા જ્યાં પણ ઓનલાઈન ફોર્મ ભરતા હોય એની દુકાને જઈ અથવા તમે તમારી જાતે પણ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. એના વિશે યુટ્યુબ પર વિડીયો મળી રહેશે. હવે આ ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે એ જોઈએ. તો એમાં આધાર કાર્ડ, બેંકની પાસબુક, કોઈ ખેડૂત એસસી એસટી જાતિમાં આવતા હોય તો એમને જાતિનો દાખલો જોઈશે, 7, 12 અને 8ની નકલ અને ખરીદીનું બિલ. મિત્રો, તમારે સૌથી પહેલાં ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું છે. અરજી મંજૂર થશે એટલે તમારા ઘરે ટપાલ આવશે અથવા તમને ફોન દ્વારા જાણ કરવામાં આવશે કે તમે મોબાઈલ ખરીદી લ્યો. તો ત્યાર પછી તમારે મોબાઈલ ખરીદવાનો છે. તમારે અગાઉ ફોન નથી લઈ લેવાનો, મંજૂરી મળે પછી જ લેવાનો છે. મંજૂરી મળે પછી તમે ફોન ખરીદો અને એ મોબાઈલનું પાક્કું બિલ લઈ લેવાનું છે અને એ બિલની સાથે આગળ મેં જે બધા ડોક્યુમેન્ટ્સ કીધા એ ડોક્યુમેન્ટ સાથે આ ફોર્મ ભર્યું તો એની પ્રિન્ટ લઈ તમારા ગામના ગ્રામ સેવક પાસે આ કાગળિયા જમા કરાવવાના રહેશે અને ત્યાર પછી થોડાક દિવસોમાં તમારા ખાતામાં આ સબસિડીના પૈસા આવી જશે. તો મિત્રો, આ રીતે તમે આ લાભ લઈ શકો છો. આ યોજના વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.